પાલિતાણા પચાસ વારિયા જામવાડી રોડ ન્યાય કોર્ટની બાજુમાં સ્વામી વિવેકાનંદ સ્કૂલ શહેર શાળાની નજીક GEB વીજ વિભાગના ખુલ્લા ટીસી બોર્ડ છે, જે ગમે ત્યારે જાનહાનિ થઈ શકે. મારું વિનંતીપૂર્વક કહેવું છે કે અમારા ગામની શાળાની નજીક GEB વીજળી વિભાગના T C board, transformer control board ખુલ્લા છે, જે ખુલ્લા તાર થાંભલાથી બંધાયેલા છે. આ બોર્ડ પાસે માટીની ગંદકી છે અને તેના પર ચોમાસાના પાણી ભરાય છે. જીવજંતુનો ડર રહે છે અને બાળકો રોજ આ રસ્તે જાય છે. આ પ્રકારના ખુલ્લા વીજળી બોર્ડ અને ગટકીથી વીજળીના ઘાતક અકસ્માત થવાની પૂરી શક્યતા છે, ખાસ કરીને વરસાદી મોસમમાં. તમામ સંબંધિત વિભાગોને વિનંતી છે કે તરત જ આવી ખતરનાક સ્થિતિને સુધારવામાં આવે. ટીસી બોર્ડને યોગ્ય રીતે બંધ કરવામાં આવે. આસપાસની જગ્યા પર ચેતવણીના બોર્ડ લગાવવામાં આવે. ગટકી દૂર કરવા અને સાફ સફાઈ કરવા તંત્રને અપીલ કરવામાં આવે છે. જ્યારે સુધી યોગ્ય પગલાં લેવામાં નહીં આવે, ત્યાં સુધી બાળકો અને ગામના લોકો માટે આ જીવન જોખમવાળું બની શકે છે. આ બાબતને ગંભીરતાથી લઈ તરત પગલાં લેવા વિનંતી છે. Bureau report, good news twenty four, Ramesh સત્યની સાથે.